સમાચારમાં આગળ વાત કરીએ Mahisagar ની. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના બાકોર પોલીસ મથક વિસ્તારમાં એક વિધવા વૃદ્ધા ઉપર ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ ગુજાર્યાની ઘટના સામે આવી હતી, જે બાદ આરોપી વિરુદ્ધ બાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. દુષ્કર્મના આરોપીની જયંતિને બાકોર પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં ધૂળેટીના દિવસે જ ઝડપી પાડવામાં આવ્યો, ત્યારે ગ્રામજનોએ પણ આરોપીને ફાંસી આપવામાં આવે તેવી માંગણી કરી હતી.
દોઢ કલાકના રોજ Mahisagar જિલ્લાના બાકોર ગામમાં અત્યારે એક મહિલા જ્યારે રસોઈ કરતા હતા, વૃદ્ધ મહિલા, સાઠ વર્ષ જેટલી ઉંમર હતી, તો ગામના જ કોઈ યુવાને આવીને તેના પર બળજબરીપૂર્વક કૃત્ય કરેલું છે. તો તે જ્યારે ઘટના સામે આવી તો ત્યારે સીધી તરત એફઆઈઆર લઈ લેવામાં આવેલી છે અને પોલીસે તુરંત જ જઈને આ ગણતરીના કલાકોમાં આ જે અક્યુઝ છે તેને અરેસ્ટ પણ કરી લેવામાં આવ્યો હતો. અને સાથે સાથે અમે આના માટે પૂરતું પ્રોપર ઇન્વેસ્ટિગેશન શરૂ કરી દીધેલું છે. તેના માટે જે સેમ્પલ લેવાના હોય છે સ્થળ પર, એફએસએલમાં સેમ્પલ મોકલવાના હોય છે, તે બધા કલેક્ટ પણ કરી લેવામાં આવ્યા છે. વિક્ટીમના પણ બધા સેમ્પલ લઈ લેવામાં આવ્યા છે. અક્યુઝને પણ તેની જે સેમન સેમ્પલ છે કે બધા માટે જે રિફર કરવામાં આવ્યા છે સિવિલ હોસ્પિટલમાં, ત્યાં પણ લઈ જવામાં આવી રહ્યા છે. મેજિસ્ટ્રેટ પાસેથી અમે રિમાન્ડ પણ લઈ લીધેલા છે અને એના પરથી આગળનું ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે અત્યારે. સાથે સાથે અમે જેટલા બી વિટનેસીસ છે તેમના સ્ટેટમેન્ટ્સ લેવાના પણ ચાલુ છે અને પોલીસ પ્રોએક્ટિવલી આ ઇન્વેસ્ટિગેશનની કાર્યવાહી કરી રહી છે.
આગળ પણ સત્તર જે સત્તર જેટલા ગુનામાં એ આરોપી છે, પણ કોઈને કોઈ કારણને લઈને એ વારંવાર છૂટી છૂટી ગયેલો છે. પણ આ આ કેસમાં અમે સમસ્ત Mahisagar જિલ્લાની નારીઓ આ કૃત્ય સાખી લેવામાં નહીં આવે અને આને છેક સુધી લડત અપાવશું અને આને કડકમાં કડક સજા થાય. અને અમારી માંગણી છે ગૃહમંત્રી અને ચીફ મિનિસ્ટર આગળ કે એને ફાંસીની સજા થાય, ક્યાં તો જન્મ ટીપ તો અવશ્ય થવી જોઈએ.
આખો જે અમારા ગામ બાકોર ગામની અંદર સમસ્ત જ્ઞાતિઓ જે છે એ બધા એક થઈ અને એને એવું કહેવામાં આવે છે કે આને કડકમાં કડક સજા થવી જોઈએ.